નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસ આવી રહી છે અને આ પરીક્ષાની સારામાં સારી તૈયારી થઈ શકે એ માટે આપણે મોસ્ટ આઈએમપી મોડલ પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ જે પ્રશ્નપત્ર છે તે દરેક વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષક મિત્રો માટે પણ ખૂબ જ ઉપયોગી થશે, કારણ કે એંસી માર્ક્સના પ્રશ્નપત્ર છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નો લીધેલા છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે અને સીધી તમે બાળકોની પરીક્ષા પણ લઈ શકશો અને વિદ્યાર્થીઓ જે છે આમાં સોલ્યુશન પણ આપેલા છે, તો જરૂરથી આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકશે અને પરીક્ષાની સારામાં સારી તૈયારી કરી શકશે. અને ધોરણ આઠના દરેકે દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન તૈયાર કરેલા છે, તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. કુલ એંસી ગુણના પ્રશ્નપત્ર છે. ચાલો દોસ્તો, તો જોઈએ ધોરણ આઠ વિષય વિજ્ઞાન પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર બે હજાર પચીસનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ લખો. કુલ બાર પ્રશ્ન છે, બાર માર્ક્સ છે. પહેલો સવાલ, કયા સજીવો પોતાનો ખોરાક જાતે બનાવે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, લીલી વનસ્પતિ. બીજું, વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં અંતિમ પેદાશો કઈ છે? તો જવાબ આવશે વિકલ્પ સી, કાર્બોદિત અને ઓક્સિજન. ત્રીજું, મુખ ગુહામાં ખોરાકના કયા ઘટકના પાચનની શરૂઆત થાય છે? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્ટાર્ચ. ચોથું, જઠરમાં શાનું અંશતઃ પાચન થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્રોટીન. પાંચમું, લેબોરેટરી થર્મોમીટર પર તાપમાન દર્શાવતા આંક ક્યાંથી ક્યાં સુધીના હોય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો ને દસ અંશ સેલ્સિયસ. છઠ્ઠું, કયો પદાર્થ ઉષ્મા વહનની રીતથી ગરમ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, લોખંડ. સાતમું, નીચેના પૈકી કયું તટસ્થ દ્રાવણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, ખાંડનું દ્રાવણ. આઠમું, લીંબુનો રસ કયા પ્રકારનો પદાર્થ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, એસિડ. નવમું, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દૂધનું દહીં થવું. દસમું, ફટાકડાનું ફૂટવું એ કયા પ્રકારનો ફેરફાર છે? તો જવાબ આવશે વિકલ્પ બી, રાસાયણિક ફેરફાર. અગિયારમું, આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં એક મિનિટમાં શ્વસન દર કેટલો હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી, પંદરથી અઢાર. બારમું, વંદામાં શાના દ્વારા હવા શરીરની અંદર પ્રવેશે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, શ્વસન છિદ્રો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ માટે ખૂબ જ ઉપયોગી થાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને પ્રશ્નપત્રના સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે અને ધોરણ ત્રણથી આઠના દરેકે દરેક વિષયના ઉપલબ્ધ છે. દરેકે દરેક વિષયના બબ્બે પ્રશ્નપત્ર છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં મળી જશે. પ્રશ્નપત્રની સાથે સાથે સોલ્યુશન પણ ઉપલબ્ધ છે અને પીડીએફ ફોર્મેટમાં મળી જવાના છે. માત્ર પચાસ રૂપિયાની અંદર બે પ્રશ્નપત્ર અને બંનેના સોલ્યુશન, એટલે કે ચાર પીડીએફ ઉપલબ્ધ થઈ જવાની છે. અને વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અને સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. માત્ર પચાસ રૂપિયા છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આની અંદર લીધા છે. દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોને ખૂબ જ ઉપયોગી થાય તેવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે.
ચાલો, ત્યાર પછી ફરી પાછા આપણે પ્રશ્નપત્રમાં આવી જઈએ. તો પ્રશ્ન નંબર એક બ, વ્યાખ્યા આપો, પાંચમાંથી ગમે તે ચાર, જેના કુલ ચાર માર્ક્સ છે. પેલું પોષક તત્વો, તો આપણા શરીરને માટે જરૂરી આહારના ઘટકોને પોષક તત્વો કહે છે. તાપમાન, પદાર્થની ઠંડાપણા કે ગરમપણાની સ્થિતિ દર્શાવતા માપને તાપમાન કહે છે. ત્યાર પછી ત્રીજું છે સૂચકો, તો આપેલા પદાર્થ એસિડ છે કે બેઝ તેનું પરીક્ષણ કરવા માટે વપરાતા પદાર્થોને સૂચકો કહે છે. રાસાયણિક ફેરફાર, જે ફેરફારમાં એક અથવા એક કરતાં વધુ નવા પદાર્થો બને છે તેવા ફેરફારને રાસાયણિક ફેરફાર કહે છે. જારક શ્વસન, ઓક્સિજનની હાજરીમાં થતા શ્વસનને જારક શ્વસન કહે છે. મિત્રો, આપણે આગળ વધીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની જાહેરાત કે જો તમે પાણીપુરીના ચાહકો, પાણીપુરી તમને ભાવતી હોય તો અમે તમારા માટે લાવ્યા છીએ એક સરસ મજાની નીરપુરી. નીરપુરી છે એમાં ઝીરો ટકા મેંદો હોય છે, સો ટકા હાઇજેનિક હોય છે અને મેંદો નથી એટલે ઘઉંપુરી અને રવાપુરી એમ બે ફ્લેવરની અંદર ઉપલબ્ધ હોય છે. એકદમ ક્રિસ્પી લાગે છે, જોવામાં પણ લુકવાઇઝ પણ ખૂબ સરસ લાગે છે અને તમે ચાખશો તો એના જ ચાહક બની જશો. હવે બોલે તમારું મન પણ નીરપુરી. તો મિત્રો, આ જે નીરપુરી છે ને તમારી નજીકના દરેકે દરેક બેકરી અને કરિયાણાની સ્ટોર્સ ઉપર ઉપલબ્ધ છે, તો જરૂરથી આજે જઈ અને આ નીરપુરી લાવી અને ટ્રાય કરજો. અને બીજું ખાસ મહત્ત્વની વાત એ કે જો તમે તમારા વિસ્તારમાં નીરપુરી જે છે તેનું સેલિંગ કરવા માંગતા હોય અથવા તો એની ફ્રેન્ચાઇઝી અથવા તો ડિસ્ટ્રીબ્યુટરશીપ લેવા માંગતા હોય તો અહીંયા કસ્ટમર કેર નંબર આપેલો છે. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે માહિતી જે છે તે મેળવી શકો છો. તો એક વખત ટ્રાય જરૂરથી કરજો અને કોમેન્ટમાં જણાવજો કે નીરપુરી તમને કેવી લાગી. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે અ. નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. દસ પ્રશ્ન છે, કુલ દસ માર્ક્સ છે. પેલું, હરિત દ્રવ્યનું કાર્ય શું છે? તો હરિત દ્રવ્ય પ્રકાશ સંશ્લેષણ માટે સૂર્યપ્રકાશની સૂર્ય ઉર્જાનું શોષણ કરે છે. ફૂગ ક્યાં જોવા મળે છે? તો ફૂગ વાસી રોટલી, વાસી બ્રેડ, અથાણા, ચામડાના જૂના બૂટ, ભેજવાળા કપડાં ઉપર જોવા મળે છે. જઠરની અંદરની દિવાલ શાના સ્ત્રાવ કરે છે? તો જઠરની અંદરની દિવાલ શ્લેષ્મ, હાઇડ્રોક્લોરિક એસિડ અને પાચક રસના સ્ત્રાવ કરે છે. નાના આંતરડાની લંબાઈ આશરે કેટલા મીટર છે? તો નાના આંતરડાની લંબાઈ આશરે સાત પોઈન્ટ પાંચ મીટર છે. પાંચમું, પદાર્થનું તાપમાન માપવા કયા સાધનનો ઉપયોગ થાય છે? પદાર્થનું તાપમાન માપવા માટે થર્મોમીટરનો ઉપયોગ થાય છે. છઠ્ઠું, કઈ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ સૌથી વધુ ઝડપે થાય છે? તો તાંબામાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ સૌથી વધુ ઝડપે થાય છે. બેઝ સ્વાદે અને સ્પર્શે કેવા હોય છે? તો બેઝિક બેઝ જે છે તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે. આઠમું, આમલીમાં કયો એસિડ રહેલો છે? તો આમલીમાં ટાર્ટરિક એસિડ રહેલો છે. નવમું, ચૂનાના નીતરિયા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા શું થાય? તો ચૂનાના નીતરિયા પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ વાયુ પસાર કરતા રાસાયણિક પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય છે. આથી દ્રાવણ દૂધિયા રંગનું બને છે. ઉરોદર પટલ શું છે? તો ઉરસ ગૃહાના તળિયે એક મોટા પડદા જેવી રચના આવેલી છે જેને ઉરોદર પટલ કહે છે. પ્રશ્ન નંબર બે બ, તફાવતના બે બે મુદ્દા લખો, ચારમાંથી ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક છે. સ્વાવલંબી સજીવો અને પરાવલંબી સજીવો. સ્વાવલંબી તો તેઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે અને તેમનામાં હરિતદ્રવ્ય નામનું લીલા રંગનું રંજક દ્રવ્ય હોય છે.
પરાવલંબી સજીવો, તો તેઓ પોતાનો ખોરાક જાતે બનાવી શકતા નથી. ખોરાક માટે વનસ્પતિ કે પ્રાણીઓ ઉપર આધાર રાખે છે. તેમનામાં હરિત દ્રવ્ય નામનું લીલા રંગનું રંજક દ્રવ્ય હોતું નથી. ત્યાર પછી છે ઉષ્મા વહન અને ઉષ્મા નયન. તો ઉષ્મા વહનમાં ગરમ થયેલા અણુઓ સંપર્કમાં રહેલા અણુને ગરમી આપે છે અને ગરમ થયેલો અણુને પોતે સ્થાનાંતર પામતો નથી. અને ઘન પદાર્થોમાં ઉષ્મા વહન ગરમ થાય છે, ઉષ્મા વહનની રીતે ગરમ થાય છે. જ્યારે ઉષ્માનયનમાં ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થાનાંતર પામે છે અને તેનું સ્થાન ઠંડા અણુઓ લે છે. આમ અણુઓની સ્થાનાંતરથી ગરમી પ્રસરે છે. પ્રવાહી અને વાયુ પદાર્થોમાં ઉષ્માનયનથી ગરમ થાય છે. ત્યાર પછી છે એસિડ અને બેઝ. તો એસિડ તે સ્વાદે ખાટા હોય છે, તે ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે અને તે ફિનોલ્ફેલિનના દ્રાવણ સાથે રંગવિહીન જ રહે છે. બેઝ તે સ્વાદે તુરા અને સ્પર્શે ચીકણા હોય છે, તે લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, તે ફિનોલ્ફેલિનના દ્રાવણ સાથે ગુલાબી રંગ આપે છે. શ્વાસોશ્વાસ અને શ્વસન. શ્વાસોશ્વાસ તે એક પ્રકારની ભૌતિક કે યાંત્રિક ક્રિયા છે. શ્વસન તે એક રાસાયણિક પ્રક્રિયા છે અને દેહધાર્મિક ક્રિયા છે. તે શ્વસન અંગો દ્વારા થાય છે. તે શરીરના બધા જ જીવિત કોષોમાં થાય છે. તેમાં શ્વાસ લેવાની અને ઉચ્છ્વાસ બહાર કાઢવાની ક્રિયાનો સમાવેશ થાય છે. તે કોષોમાં ગ્લુકોઝનું વિઘટન થઈ શક્તિ મુક્ત કરવાની ક્રિયા છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ અ, નીચેના પ્રયોગનું આકૃતિ દોરી વર્ણન કરો. ત્રણમાંથી ગમે તે બે, જેના કુલ દસ માર્ક્સ છે. લાળ રસ સ્ટાર્ચવાળા પદાર્થોનું શર્કરામાં રૂપાંતર કરે છે તે દર્શાવો. તો સાધન સામગ્રીમાં જોઈએ બે કસનળી, રાંધેલો ભાત, ચમચી, પાણી, આયોડિનનું દ્રાવણ અને રબરની ટોટી. અહીંયા તમે જોઈ શકો છો, આપણે રીત દર્શાવેલી છે, આકૃતિ છે ને ત્યાર પછી પદ્ધતિ. તો બે કસનળી લો અને તેને એ અને બી લેબલ લગાડો. કસનળી એમાં એક ચમચી રાંધેલો ભાત નાખો. કસનળી બીમાં એક ચમચી બરાબર ચાવેલો રાંધેલો ભાત નાખો. બંને કસનળીમાં ત્રણ ચાર મિલી પાણી નાખો. હવે બંને કસનળીમાં બે ત્રણ ટીપા આયોડિનનું દ્રાવણ નાખી બરાબર હલાવો. બંને કસનળીમાં રંગ પરિવર્તનનું અવલોકન કરો. અવલોકન: કસનળીમાં એમાં દ્રાવણ ભૂરા કાળા રંગનું બને છે, જે સ્ટાર્ચની હાજરી દર્શાવે છે. બીજું, કસનળી બીમાં દ્રાવણના રંગોમાં કોઈ ફેરફાર થતો નથી, જે સ્ટાર્ચની ગેરહાજરી દર્શાવે છે. નિર્ણય: લાળ રસ સ્ટાર્ચવાળા પદાર્થોનું શર્કરામાં રૂપાંતર કરે છે. બીજું, લાલ લિટમસ પત્ર અને ભૂરા લિટમસ પત્રની મદદથી આપેલા જુદા જુદા દ્રાવણો એસિડિક છે કે બેઝિક તે તપાસવા. તો સાધન સામગ્રીમાં જોઈએ તો કસનળી, ડ્રોપર, પાણી, પદાર્થો અને આપેલ દ્રાવણ. આ પદાર્થોમાં આવશે અલગ અલગ દ્રાવણો. આકૃતિ આપણને આપેલી છે, પદ્ધતિ કંઈક આ પ્રમાણે આવશે. જુઓ, એક કસનળીમાં થોડો લીંબુનો રસ લઈ તેમાં થોડું પાણી મિશ્ર કરો. ડ્રોપરની મદદથી લીંબુના રસના બે ટીપા લાલ લીંબુના રસનું લિટમસ પત્ર ઉપર નાખો. રંગમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તે નોંધો. આ જ રીતે લીંબુના રસના બે ટીપા ભૂરા લિટમસ પત્ર ઉપર નાખો. રંગમાં કોઈ ફેરફાર થાય છે કે નહીં તે નોંધો. આ પ્રવૃત્તિ આપેલા બાકીના પદાર્થો માટે પણ કરો અને તમારા અવલોકનો નીચેના કોષ્ટકમાં નોંધો. અહીંયા આપણે જોઈ શકો છો, કોષ્ટકની અંદર જે અવલોકનો છે તે દર્શાવેલા છે.
અને છેલ્લે નિર્ણય આપણે કંઈક આ પ્રમાણે લખી શકીએ કે એસિડિક દ્રાવણો ભૂરા લિટમસ પત્રને લાલ બનાવે છે, પરંતુ લાલ લિટમસ પત્ર ઉપર કંઈ અસર કરતા નથી. બેઝિક દ્રાવણો લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે, પરંતુ ભૂરા લિટમસ પત્ર ઉપર કંઈ અસર કરતા નથી. તટસ્થ દ્રાવણો લાલ અને ભૂરા લિટમસ પત્ર ઉપર કંઈ અસર કરતા નથી. ત્રીજું, જુદા જુદા પદાર્થોમાં થતું ઉષ્માનું વહન તપાસવું. તો સાધન સામગ્રીમાં જોઈએ તો બીકર, પાણી, ગેસ સ્ટવ, જુદા જુદા પદાર્થો જેવા કે સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, પેન્સિલ અને કંપાલ કંપાસ બોક્સનું દ્વિભાજક એટલે કે ડિવાઈડર. પદ્ધતિ: નાના બીકરમાં અડધું પાણી ભરી અને તેને ગરમ કરો. સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, પેન્સિલ અને દ્વિભાજક જેવા પદાર્થોને ભેગા કરીને તેમને બીકરમાંના ગરમ પાણીમાં એવી રીતે ડૂબાડો કે તેમના એક બાજુના છેડાઓ જે છે તે જુદા જુદા પાણીની બહાર રહે અને થોડાક સમય પછી ગરમ પાણીમાં ડૂબાડેલા પદાર્થોના પાણીની બહાર રહેલા છેડાઓને અડકો. તમારા અવલોકનો નીચેના કોષ્ટકની અંદર નોંધો. તો અહીંયા જોઈ શકો છો, કોષ્ટકની અંદર આપણે અલગ અલગ અવલોકનો નોંધેલા છે. અને ત્યાર પછી અવલોકન કંઈક આપણે આ પ્રમાણે લખી શકીએ કે ભાઈ, સ્ટીલની ચમચી અને ડિવાઈડરનો બીજો છેડો ગરમ થાય છે, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી અને પેન્સિલનો બીજો છેડો ગરમ થતો નથી. નિર્ણય: ધાતુઓ ઉષ્માની સુવાહક છે, પ્લાસ્ટિક અને લાકડું ઉષ્માના મંદવાહક છે. પ્રશ્ન નંબર ત્રણ બ, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. ચારમાંથી ગમે તે ત્રણ, જેના કુલ છ માર્ક છે. પેલું, ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. તો ખોરાક ખૂબ ચાવવાથી તેનો બારીક ભૂકો થાય છે અને તેમાં પૂરતા પ્રમાણમાં લાળ ભળે છે. બીજું, તેથી ખોરાક નરમ અને લીસો બને છે. ત્રીજું, લાળમાં રહેલો ટાયલિન ઉત્સેચક ખોરાકમાંના સ્ટાર્ચનું સાકર એટલે કે શર્કરામાં રૂપાંતર કરે છે. વળી ખૂબ ચાવેલો ખોરાક જઠરમાં અને નાના આંતરડામાં જલ્દી પચે છે. આમ ખોરાકનું પાચન સરળતાથી થાય તે માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. બીજું, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધારે પાતળા વસ્ત્રો ઠંડી સામે વધુ રક્ષણ આપે છે. ઉત્તર, એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્ર વચ્ચે હવા રહેલી હોય છે. હવા ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાં જતી અટકે છે. પરિણામે શરીર હુંફાળું રહે છે. એક જાડું વસ્ત્ર પહેરવાથી હવાનું સ્તર ન હોવાથી જાડું વસ્ત્ર પ્રમાણમાં ઓછી ગરમી એ બહાર જતી રોકે છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધારે પાતળા વસ્ત્ર પહેરવા જોઈએ. ત્યાર પછી ત્રીજું, લોખંડના દરવાજાને રંગ લગાડવામાં આવે છે. તો લોખંડના દરવાજાને રંગ લગાડવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો અટકે છે. આમ લોખંડના દરવાજાને રંગવાથી તેને કાટ લાગવામાંથી બચાવી શકાય. વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી ઉપર આવે છે. તો વહેલ અને ડોલ્ફિન એ સસ્તન વર્ગના પ્રાણી છે. તેમના શ્વસન અંગ ફેફસા છે. તેઓ હવામાંના ઓક્સિજન શ્વાસમાં લે છે. તેઓ પાણીમાં રહેતા હોવા છતાં શ્વાસ લેવા માટે મોંને પાણીની સપાટીની બહાર લાવવું પડે છે. તેથી વહેલ અને ડોલ્ફિન વારંવાર પાણીની સપાટી પર આવે છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર અ, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પેલું, લીલી વનસ્પતિમાં ખોરાક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ટૂંકમાં વર્ણન કરો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે મુદ્દાસર જવાબો જે છે એના પણ ઉત્તરો આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલા છે. તમે આ પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેની પીડીએફ તમારા વોટ્સઅપ પર મંગાવી શકો છો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, અહીંયા તમને નીચે આપેલો છે. બીજું, જઠરમાં થતી પાચન ક્રિયા સમજાવો. ત્યાર પછી ત્રીજું છે, ક્લિનિકલ થર્મોમીટરની આકૃતિ દોરી તેની રચના અને કાર્ય સમજાવો. તો આ દરેકે દરેક પ્રશ્નો જે છે તેના ઉત્તરો અહીંયા આપણે ખૂબ જ સરસ રીતે ટાઈપ કરેલા કલરફુલ ફોન્ટની અંદર આપેલા છે. પ્રશ્ન નંબર ચાર બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો, પાંચમાંથી ગમે તે ચાર, જેના કુલ આઠ માર્ક છે. એમાં પેલું, ફૂગ કઈ રીતે લાભકારક છે? તો ઈસ્ટ અને મશરૂમ નામની ફૂગ ખોરાકમાં વપરાય છે. કેટલીક ફૂગ દવા બનાવવા માટે વપરાય છે. ત્યાર પછી છે બીજું, મનુષ્યના પાચક અંગો જણાવો. ત્રીજું, યકૃત અને સ્વાદુપિંડ વિશે નોંધ લખો. ચોથું, ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરતા પહેલાં સાવચેતીથી થર્મોમીટરને ઝાટકો શા માટે આપવામાં આવે છે? પાંચમું, પ્રવાહી પદાર્થમાં થતું ઉષ્માનયન સમજાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ અ, ટૂંક નોંધ લખો, એટલે કે ટૂંકમાં ઉત્તર લખો. પાંચમાંથી ચાર, કુલ આઠ માર્ક છે, એટલે કે દરેક પ્રશ્નના બે માર્ક છે. પેલું, લિટમસના દ્રાવણનો સ્ત્રોત જણાવો અને આ દ્રાવણનો ઉપયોગ શું છે? તમે કેવી રીતે બતાવી શકશો કે દહીંનું જામવું તે રાસાયણિક ફેરફાર છે? ત્રીજું, દોડની સ્પર્ધાના અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? ઓક્સિજનના ગુણધર્મ અને તેના બે ઉદાહરણ. કોષો કાર્ય કરવા માટે જરૂરી શક્તિ કેવી રીતે મેળવે છે? ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ બ, વર્ગીકરણ, જેના કુલ ચાર માર્ક છે અને પ્રશ્ન નંબર પાંચ ક, ખરા ખોટા, જેના કુલ ચાર માર્ક છે. તો મિત્રો, અહીંયા આપણે આ જે ધોરણ આઠનું, સોરી, ધોરણ સાતનું વિજ્ઞાન વિષયનું જે પ્રથમ સત્રાંત પરીક્ષાનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ સાતના એક નવા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.